અમદાવાદના લોકો જો ખાનગી વાહનોમાં સવારી કરતા હોય તો સાવધાન થઈ જવાની જરૂર છે, કેમ કે ખાનગી લક્ઝરી બસની સવારી કરવી એ પ્રવાસીઓ માટે જોખમી બની રહી છે. ટ્રાવેલ એજન્સીઓ અને એજન્ટ પ્રાઇવેટ લક્ઝરીમાં બસમાં જ્વલનશીલ પદાર્થોનું વહન કરી રહ્યા છે. ઉત્તર ગુજરાતથી મુંબઈ તરફ જતી લક્ઝરી બસની ડેકીમાં જ્વલનશીલ પદાર્થો ભરીને યાત્રીઓના જીવ સામે જોખમ ઊભું કરવામાં આવી રહ્યું છે. લક્ઝરી બસની ડેકીમાં ગોકુલ બ્રાન્ડની ઘી, માવો તથા દૂધની બનતી આઇટમ ભરીને ગેરકાયદેસર વહન કરવામાં આવે છે. આમ લક્ઝરી બસમાં ગેરકાયદેસર માલ ભરી ટ્રાવેલ એજન્સીના માલિકો પેસેન્જરોના જીવન અને કાયદા સાથે રમત રમી રહ્યા છે. આવી પરિસ્થિતિમાં કોઈ મોટી દુર્ઘટના ના થાય તો એના માટે જવાબદાર કોણ? લક્ઝરી બસમાં જ્વલનશીલ પદાર્થો લઈ જવાનો આદેશ કોણે આપ્યો? કોની રહેમ નજર હેઠળ લક્ઝરી બસમાં ચાલી રહી છે ગેરકાયદેસર પ્રવૃત્તિ?